નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ બે જાન્યુઆરી બે હજાર પચીસને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ એકાવનસો ને પંચ્યાસી રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે જીરુમાં ઓવરઓલ સ્થિરતા સાથે વેપાર જોવા મળી રહ્યો છે, તેમજ બજાર પણ અત્યારે ઊંઝામાં પાંચ હજાર પ્લસ જોવા મળી રહી છે. અન્ય માર્કેટ યાર્ડમાં વધઘટ બજાર જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ એકતાલીસો પચાસથી પિસ્તાલીસો છ્યાસી રૂપિયા, હળવદ તેતાલીસોથી પિસ્તાલીસો આડત્રીસ રૂપિયા, મોરબી એકતાલીસો સાઠથી ચુમ્માલીસો પચાસ રૂપિયા, પાટડી તેતાલીસો વીસથી ચુમ્માલીસો એકસઠ રૂપિયા, બોટાદ ચાર હજારથી પિસ્તાલીસો પંચ્યાસી રૂપિયા, જસદણ ચાર હજારથી છેતાલીસો ને અગિયાર રૂપિયા, ગોંડલ તેત્રીસો પચાસથી છેતાલીસો ને પંચોતેર રૂપિયા, વાંકાનેર સાડત્રીસોથી છેતાલીસો ને પંચાણું રૂપિયા, જેતપુર ચાર હજારથી ચુમ્માલીસો ને પચીસ રૂપિયા, ઊંઝા એકતાલીસોથી એકાવનસો ને પંચ્યાસી રૂપિયા, થરાદ તેત્રીસો પચાસથી છેતાલીસો ને ત્યાસી રૂપિયા, પાટણ ત્રણ હજાર બારથી તેતાલીસો ને એકાણું રૂપિયા, હારીજ તેતાલીસોથી છેતાલીસો રૂપિયા, થરા બેતાલીસોથી પિસ્તાલીસો ને એકત્રીસ રૂપિયા, નેનાવા આડત્રીસો પચાસથી છેતાલીસો રૂપિયા, વારાહી એકતાલીસોથી છેતાલીસો રૂપિયા, દિયોદર બેતાલીસો પચાસથી ચુમ્માલીસો ને પચાસ રૂપિયા, રાધનપુર એકત્રીસો ત્રીસથી છેતાલીસો ને પચાસ રૂપિયા, રાપર ચાર હજાર બાવીસથી ચુમ્માલીસો ને એકોતેર રૂપિયા, અંજાર પિસ્તાલીસો વીસથી પિસ્તાલીસો ને એંશી રૂપિયા, વિરમગામ ચાર હજાર બાસઠથી તેતાલીસો ને પચીસ રૂપિયા, વિસાવદર પાંત્રીસો પાસઠથી તેતાલીસો રૂપિયા, ધારી અઠ્ઠાવીસોથી અઠ્ઠાવીસો રૂપિયા, પોરબંદર એકતાલીસો પચીસથી તેતાલીસો ને પંચોતેર રૂપિયા, જુનાગઢ ચાર હજારથી ચુમ્માલીસો ને પચાસ રૂપિયા, ધ્રાંગધ્રા ચાર હજારથી ચુમ્માલીસો ને પાંત્રીસ રૂપિયા, સાવરકુંડલા બેતાલીસોથી ચુમ્માલીસો રૂપિયા, ડીસા એકતાલીસોથી એકતાલીસો રૂપિયા, સમી બેતાલીસોથી પિસ્તાલીસો રૂપિયા, ધ્રોલ ત્રણ હજાર નવસો ચાલીસથી બેતાલીસો રૂપિયા, માંડલ એકતાલીસો પચાસથી પિસ્તાલીસો રૂપિયા, બાબરા ચાર હજાર નવથી પિસ્તાલીસો ને અગિયાર રૂપિયા, કાલાવડ ચાર હજાર પચીસથી બેતાલીસો ને પંચાણું રૂપિયા, જામનગર ચાર હજારથી ચુમ્માલીસો નેવું રૂપિયા, સાણંદ ચુમ્માલીસો વીસથી ચુમ્માલીસો ને વીસ રૂપિયા, બહુચરાજી એકતાલીસોથી બેતાલીસો ને સિત્તેર રૂપિયા, વાવ સાડત્રીસો નવ્વાણુંથી પિસ્તાલીસો ને એંશી રૂપિયા, ભેસાણ તેતાલીસો પંચાવનથી તેતાલીસો છપ્પન રૂપિયા, દસાડા પાટડી તેતાલીસોથી ચુમ્માલીસો ને સાઠ રૂપિયા, ભાવનગર પાંત્રીસોથી તેતાલીસો ને સત્યોતેર રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર નવસોથી ચુમ્માલીસો ને એકાણું રૂપિયા અને જામ જામખંભાળિયા એકતાલીસો પચાસથી ચુમ્માલીસો ને પંચાવન રૂપિયા.